જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે ભાદરવા શુક્લ પક્ષની ચતુર્થીની તિથિ, એટલે આજે સમગ્ર હિન્દુ ધર્મ ગણેશ ચતુર્થીનો તહેવાર ધામધૂમથી ઉજવે છે. મિત્રો, ગણપતિ મહારાજને વિઘ્ન વિનાશક, વિઘ્નહર્તા દેવ પણ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ કાર્ય કરતી વખતે સૌપ્રથમ ગણપતિ મહારાજની પૂજા કરવાની પરંપરા છે. તેમાં પણ આજે ગણેશ ચતુર્થીનો પાવન તહેવાર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગણપતિ મહારાજની ચતુર્થીના દિવસે ગણેશ સ્થાપન વિધિ જોઈશું, આ વ્રતની કરવાની વિધિ જોઈશું અને ગણેશ ચતુર્થીની વાર્તા પણ સાંભળીશું. જય ગણપતિ મહારાજ. મિત્રો, સૌપ્રથમ આપણે ગણપતિ બાપાની સ્થાપન વિધિ જોઈએ. સૌપ્રથમ ભગવાન ગણેશનું આવાહન કરો. આમાં ભગવાન ગણેશની મૂર્તિની સામે આવાહન મુદ્રાનું આવાહન કરો. આવાહન મંત્રનો પાઠ કરતી વખતે ભગવાન ગણેશની મૂર્તિને પવિત્ર કરો. આહવાન અને પ્રતિષ્ઠાપન પછી મંત્રનો પાઠ કરતી વખતે આસન માટે ભગવાન ગણેશને પાંચ ફૂલો અર્પણ કરો. આસન સમર્પિત થયા પછી મંત્રનો પાઠ કરતી વખતે ભગવાન ગણેશના પગ ધોવા માટે પાણી અર્પણ કરો. આ પછી ભગવાન ગણેશને આચમન માટે પાણી અર્પણ કરો. આચમન સમર્પણ પછી મંત્રોનો પાઠ કરતી વખતે ભગવાન ગણેશને પાણીથી સ્નાન કરાવો. પાણીથી સ્નાન કર્યા પછી ભગવાન ગણેશને પંચામૃતથી સ્નાન કરાવો. પંચામૃતથી સ્નાન કર્યા પછી ભગવાન ગણેશને દૂધથી સ્નાન કરાવો. આ પછી ભગવાન ગણેશને દહીં, ઘી, મધ, ખાંડ, સુગંધિત તેલથી સ્નાન કરાવો. તેમને શુદ્ધ પાણીથી સ્નાન કરાવો. મૂડીના રૂપમાં વસ્ત્ર અર્પણ કરો. યજ્ઞોપવીત અર્પણ કરો. સુગંધિત દ્રવ્ય અર્પણ કરો. અક્ષત અર્પણ કરો. ભગવાન ગણેશને ફૂલની માળા, સમીપત્રો, દુર્વા અર્પણ કરો. ભગવાન ગણેશને તિલક કરવા માટે સિંદૂર અર્પણ કરો. ભગવાન ગણેશને ધૂપ અર્પણ કરો. ભગવાન ગણેશને દીવો અર્પણ કરો. નૈવેદ્ય અર્પણ કરો. ચંદન સોપારી મિશ્રિત પાણી અર્પણ કરો. મિત્રો, હવે આપણે આ ગણેશ ચતુર્થીના વ્રતની વિધિ જોઈએ. આ વ્રત ભાદરવા સુદ ચોથના દિવસે કરવામાં આવે છે. સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત થાય છે. સવારે સ્નાન કરી પંચધાતુની ગણપતિની મૂર્તિ બનાવી તેની સ્થાપના અને પૂજા કરવી.
આ દિવસે ઉપવાસ કરવો. વ્રત કરનારે રાત્રે ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પર લાગેલું કલંક દૂર કરવા આ વ્રત કરેલું. વ્રતના બીજા દિવસે ગણપતિની મૂર્તિને જળમાં પધરાવી દેવી. મિત્રો, હવે આપણે આ વ્રતની વાર્તા સાંભળીએ. જય ગણપતિ મહારાજ. એક દિવસ ગણપતિ મહારાજ રીધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિને જોયા. ગણપતિનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેની મસ્કરી કરવા લાગ્યા. આથી ગણપતિને ચંદ્ર પર ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે એની ના નથી, પણ એથી અભિમાનમાં આવી જઈ અન્યની મસ્કરી ન કરાય. આજે તે મારી મસ્કરી કરી છે માટે હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામું નહીં જુએ અને કદાચ કોઈ ભૂલે ચૂકે જોશે તો તેના પર અણધારી આફત આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યા. એ બીકના માર્યા કમળમાં છુપાઈ ગયા. ચારેકોર અંધકાર છવાતા હાહાકાર મચી ગયો. સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈ ચંદ્રના શાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા કે ગણપતિનો શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં પણ હું તમને એના નિવારણનો ઉપાય બતાવું છું, સાંભળો. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. એ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધી ચંદ્રએ કરવાનું રહેશે કે ગણપતિની કોઈ પણ ધાતુની કે પંચધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી. પછી વિધિવત તેની પૂજા કરવી. નૈવેદ્યમાં લાડુ ધરાવવો. સાંજે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આ દિવસોને બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિ રીઝે અને ચંદ્રને શાપમાંથી મુક્તિ મળે. ભાદરવો મહિનો બેસતા જ ચંદ્રએ ગણપતિની સ્થાપના કરી ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું. ચંદ્રએ વિધિવત પૂજા કરી પ્રાર્થના કરી કે ગજાનન, મારાથી ભૂલમાં જે કંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરીને ભૂલી જાઓ અને ક્ષમા કરો. હવે આવી ભૂલ હું નહીં કરું. તમે દયાળુ છો, કૃપા કરીને મને શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિ ચંદ્રની ભક્તિથી ખુશ થયા. તેને દર્શન આપી બોલ્યો, ચંદ્ર, તું સંપૂર્ણ શ્રાપ મુક્ત તો નહીં થઈ શકે, છતાં હું તારા વ્રતથી ખુશ થઈ શ્રાપ થોડો હળવો કરું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે, પણ ભાદરવા સુદ ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે. વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ.
હે ગણપતિ દાદા, તમે ચંદ્રને ફળ્યા તેવા સૌને ફળજો. મિત્રો, હવે આપણે જોઈએ કે ઘરમાં સુખ સમૃદ્ધિ માટે ગણેશ ચતુર્થી પર કયું કાર્ય કરવું જોઈએ. ઘરમાં અને જીવનમાં દરેક વિઘ્નોને દૂર કરવા અને અપાર સમૃદ્ધિ મેળવવા માટે દરરોજ પાંચ દુર્વા ગણપતિને અર્પિત કરો. તેની સાથે પાંચ લીલી એલચી અને પાંચ પબડી અથવા કમળ કાકડીને એક જ વાટકામાં રાખીને ભગવાનના ચરણોમાં ધરો. દુર્વાને દરરોજ બદલતા રહો અને એલચી અને પબડી અથવા કમળ કાકડીને અંતિમ દિવસ સુધી ત્યાં જ રહેવા દો. અંતિમ દિવસે પૂજા સંપન્ન થયા બાદ કમળ કાકડીને લાલ કપડામાં બાંધીને ઘરમાં મંદિરમાં રાખી દો અને એલચીને પ્રસાદ તરીકે ઘરના તમામ વ્યક્તિઓ ગ્રહણ કરો. જય ગણપતિ મહારાજ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.